હમ.
તો હું કોઈ પણ પ્રોગ્રામમાં અત્યારે જાઉં ગમે ત્યાં નવરાત્રિમાં, તો હું એકલી ડ્રાઇવિંગ કરીને જતી હોય તો બધા એમ કે લે એકલા આવ્યા છો તો કેમ એકલા ના અવાય?
હા હા.
અને મારામાં એટલી હવે કોન્ફિડન્સ લેવલ આવી ગયો છે. ત્યારે મેં સ્ટોપ કર્યું ત્યારે હું મ્યુઝિક વગર એકદમ પાગલ ગાંડી થઈ ગઈ હોય એવું. અને પછી બીજી વાર એકડો ઘૂંટવો ને બહુ જ અઘરો છે અને મારા માટે એ બહુ ટફ થયું.
હમ.
હર ખૂબસૂરત ચીઝ બેવફા હોતી હૈ, જિસકો ચાહો દિલ સે વો હી દૂર હોતી હૈ, જિસકો ચાહો દિલ સે. સૌરાષ્ટ્રના ગુજરાતના કોઈ એવું ગામ નહીં હોય જ્યાં મેં પ્રોગ્રામ નહીં કર્યો હોય, એટલા બધા પ્રોગ્રામ કર્યા.
અચ્છા.
પણ જે લોકોમાં એટીટ્યૂડ આવી જાય છે ને ત્યાં પ્રોબ્લેમ થાય છે.
હા
આપણને એમ થાય કે આપણે આટલું સ્ટ્રગલ કરીને અત્યારે અમારી સાથે જે પ્રોગ્રામ કરું રાસ ગરબા, તો મન મૂકીને હું પણ ડાન્સિંગ બી કરું છું અને સિંગિંગ, રાજ વૈભવ બધું હોવા છતાં બી તમને જો આમાં સપોર્ટ કરતા હોય તો એક એક અલગ જ વ્યક્તિત્વ હોય તો જ મને સપોર્ટ કરતા હોય.
હા. ખુલ્લા દિલથી. હા. નરેશની પસંદગી આપના ફેમિલીની હતી કે તમારી?
ના ના, મારા ફેમિલીની હતી અને ફિફ્ટી ફિફ્ટી એમ.
ક્ષેત્રમાં
મને ઘણા બધા પ્રોગ્રામમાં જોયેલી અમને, પણ પછી આ વાત આગળ વધારનાર કોઈ વચ્ચે હોવું જોઈએ ને. અંગૂઠો મરડી મેં પિયુને જગાડિયા, ગોરી કહે તને શાને આવે ઊંઘ, આડું જાય આવડું જાય નણદલ લેરિયું રે, નણદલ લેરિયું રે.
ડીડી ભારતીના સૌ દર્શક મિત્રો, સુરીલો સંવાદ કાર્યક્રમના સૌ દર્શક મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ગોલ્ડી સોલાર ગ્રુપ અને ઈશ્વરભાઈ ધોળકિયા પ્રસ્તુત આ કાર્યક્રમમાં દર્શક મિત્રો આજે કિરણબેન ગજેરા સાથે સુરીલા સંવાદ કાર્યક્રમમાં સંવાદ કરી રહ્યા છે. બેનના પ્રથમ પડાવની અંદર મિત્રો આપણે તેમના જીવનની, એમના મૂળ ગામની, તેમના સંઘર્ષો જે ધીરે ધીરે ગાવાની શરૂઆત કરે છે ત્યાંથી આગળ જે નામ બને છે તમારું, આમ તો સહજ ભાવે મેં કાર્યક્રમમાં વાત કરી કે સહજ રીતે નામ એસ્ટાબ્લિશ થયું છે ગામે ગામે જઈને, ન કે સોશિયલ મીડિયાનું.
હમ
એટલે ત્યારબાદ પ્રથમ એક આલ્બમ બને છે તમારો. એ આલ્બમ જે બને છે શ્રી રામ સ્ટુડિયોમાં, એમને સફળતા મળે છે. ત્યારબાદ ક્રમશઃ આલ્બમો ઉપર આવો છો કે જાહેર ક્ષેત્રમાં પ્રોગ્રામ ચાલુ રાખો છો તમે?
એ આલ્બમ બન્યા પછી પારિવારિક એવું ડિસિઝન લેવામાં આવ્યું કે હવે પ્રોગ્રામ નથી કરવા.
હમ.
મતલબ મારું બી પર્સનલ એવું હતું, કારણ કે પટેલ સમાજમાં તમને ખબર છે કે દીકરીને જોણ કરવાના હોય તો એમ કે ભાઈ સિંગર છે તો નથી કરવાનું એમ.
હા.
તો પછી એ દરમિયાન એવું નક્કી કર્યું કે ભાઈ જો સારું ઠેકાણું વ્યવસ્થિત મળતું હોય તો આપણે સિંગિંગ મૂકી દઈએ એમ.
અચ્છા,
એટલા માટે મેં પાંચ વર્ષ સ્ટોપ કરી દીધું કે આ સગાઈના ઇસ્યુના લીધે, કારણ કે એવું કહે કે સિંગર છે તો આપણે નથી, એવું નથી કરવું એમ.
બરાબર. સગાઈના ઇસ્યુને લીધે જ ફક્ત. હા.
એટલા માટે એ દરમિયાન મેં સિંગિંગ એકદમ પાંચ વર્ષ છોડી દીધું. પછી એક તો સ્ટ્રગલ કરીને ખૂબ જ આવી રીતે મેં નામ કર્યું હતું, પણ અમુક ઇશ્યુના કારણે જે હું અત્યારે જણાવી નહીં શકું અમુક ઇશ્યુ, પણ ત્યારે મેં સ્ટોપ કર્યું ત્યારે હું મ્યુઝિક વગર એકદમ પાગલ ગાંડી થઈ ગઈ હોય એવું પાગલ થઈ ગઈ હતી.
હમ
એમાં મને ઘણી બધી બીમારીઓ આવી ગઈ, માઇગ્રેન, ડિપ્રેશન, ઘણું બધું થઈ ગયું એમ મારી લાઈફમાં.
હમ
કહેવાય ને કે એક આખું દુનિયા ઉલટી થઈ ગઈ એમ.
હમ ઉલટી છે.
તો સંગીત વગર મારું જીવન બિલકુલ એ, કારણ કે લાઈવ શો કરતા હોય આપણે, એન્ટરટેનમેન્ટમાં લગભગ સતત કન્ટિન્યુ રહ્યા હોય અને પછી અચાનક જ આવું થાય તો લાઈફ તમારે ખબર જ આપણે ચેન્જ થઈ જાય.
હા,
પણ બન્યું એવું કે પછી પાંચ વર્ષ પછી મેં ફરીથી મારા પપ્પાને એ લોકોને બધાને એમ થયું કે ભાઈ અમને જરૂર છે એમ કે ભલે પ્રોગ્રામ કરતી, પણ તો બી હું થોડું થોડું સ્ટાર્ટ કર્યું. પણ જ્યારે બેક કર્યું ને ત્યારે સોશિયલ મીડિયાનો જમાનો આવ્યો.
બરાબર.
આજે મેં ત્યાં સુધી સ્ટ્રગલ કર્યું ને તો એમાં બિલકુલ નહીં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ કે એવું કંઈ કશું જ નહોતું.
હમ બરાબર.
અને ત્યારે તમને ખબર છે કે હું ગામડેથી જ બધા બહુ પ્રોગ્રામ કરે, લગભગ સૌરાષ્ટ્રના ગુજરાતના કોઈ એવું ગામ નહીં હોય જ્યાં મેં પ્રોગ્રામ નહીં કર્યો હોય, એટલા બધા પ્રોગ્રામ કર્યા.
અચ્છા.
પણ બેક કર્યું ને ત્યારે સોશિયલ મીડિયાનો મને ખૂબ જ ફાયદો થયો. અને ફર્સ્ટ આપણા સૌરાષ્ટ્રમાં જે આલ્બમ બનાવનાર પાછી હું જ હતી એમ. ત્યાર પછી બીજા જે સિનિયર આ બધા કલાકારો છે ને આલ્બમ બનાવવા માંડ્યા.
હા.
મેં ફર્સ્ટ આલ્બમ મહેસાણા ત્યાં ગરબાનો આલ્બમ બનાવ્યો હતો, ત્યાંથી મેં આલ્બમનું સ્ટાર્ટ કર્યું.
હમ હમ
એટલે શરૂઆત બેક કર્યું ત્યારે કહેવાય ને કે આ સોશિયલ મીડિયાથી જ કર્યું. ત્યાર પછી વધારે મને એક તો નામ હતું મારું અને પાછું નીકળી ગયું હતું. ખોડલધામ જે કાગવડ છે ને આપણે માતાજીનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે મને ત્યાંથી કોલ આવ્યો હતો, પણ ત્યારે બી મેં એવું કીધું હતું કે મેં હું પ્રોગ્રામ નથી કરતી.
હા. અચ્છા.
એટલે ત્યારે પછી મને ખૂબ અફસોસ થયો હતો, કારણ કે પછી તો ખૂબ જાહેર થઈ ગયું કે ભાઈ આ પ્રોગ્રામમાં જો કિરણબેન ના પાડતા હોય તો તો એમણે સિંગિંગ છોડી જ દીધું છે એમ.
હા, બરાબર.
પછી બેક કરવામાં કહેવાય ને કે શરૂઆત કરવી બહુ સારી, પણ એકવાર શૂન્યમાંથી સર્જન પાછું ફરીથી કરવું અને પછી બીજી વાર એકડો ઘૂંટવો ને બહુ જ અઘરો છે, અને મારા માટે એ બહુ ટફ થયું.
હમ પાછો રિટર્ન આવવું અઘરું. હમ
પણ અત્યારે તો બી બહુ સારી વ્યવસ્થિત નામના મળી ગઈ છે મને.
પણ બેન, આ ફરીવાર બેક આવવું ત્યારે તમારી એક ઈચ્છા હતી કે ના, આ કરવું જ પડશે મારે હવે આગળ એક વાર, કારણ કે સંગીત રસ એવો છે, વિષય છે, કે તમારા પરિવારે ત્યારબાદ પછી સપોર્ટ આપ્યો હતો કે?
હા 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 હા, પરિવારે ફરીથી મને ફૂલ સપોર્ટ આપ્યો. પરિવારનો સપોર્ટ હતો ને એટલા માટે જ તે હું ફરીથી બેક કરી શકી અને ખૂબ જ મોટા એવા એ કહેવાય ને અંદર એક એવો માહોલ મારા જીવનમાં થઈ ગયો હતો, એમાંથી હું પાછી ફરીથી બહાર નીકળીને પાછું મેં ફરીથી નામ કર્યું.
હમ હમ
અને મારા મમ્મી પપ્પાનો, ફેમિલીનો ખૂબ, અત્યારે હાલ તો મારા હસબન્ડનો બી મને ખૂબ સપોર્ટ છે. પોતે ખુદ મોટા બિઝનેસમેન છે, પણ બેક સાઈડ મને ખૂબ સપોર્ટ કરે છે એમ, કારણ કે કોઈ કોઈ તકલીફ નથી અત્યારે, છતાં બી મારી ખુશી માટે મને ખૂબ સપોર્ટ કરે છે.
અચ્છા. હમ ક્યાં બાત, એ વાત બાકી છે મારે, એ વાત પર આવવું છે.
હા <laughs>
તે પહેલાં ફરી વાર તમે આવો છો કાર્યક્રમોમાં, પછી પણ અનેક આલ્બમો બનાવો છો તમે, જાહેર કાર્યક્રમો ચાલુ હોય છે ત્યારબાદ પ્રથમ પછી ફરીવાર ક્યાં કાર્યક્રમ કર્યો?
હા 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 હા. પ્રથમ મેં આપણે અંબાજી કેમ્પ છે ને ત્યાં શરૂઆતમાં એ જે ગરબાનો ટ્રેક બનાવ્યો યોગેશભાઈ પુરબિયા પાસે, અને મેં વિસનગર એનો આલ્બમનો ટ્રેક બનાવ્યો.
હા,
અને ત્યાર પછી કેમ્પ દ્વારા જે અંબાજી ચાલીને જતા હોય ને ત્યાં બધી અલગ અલગ જલિયાણ કેમ્પ ને બધા, તો કેમ્પમાં હું ગાવા જતી.
બરાબર
ત્યાં બધા કલાકારો ફ્રીમાં ગાવા આવે અને ત્યાંથી લોકોનું નામ થાય ને એવું હતું. એટલે શરૂઆત મેં પાછી ફરીથી એ એ રીતે કરી, ફ્રીમાં જવા માંડી અથવા તો ફી ઓછી કરી દીધી, અને જ્યાં સારું એવું સ્ટેજ મળતું હોય ને તો આપણે ક્યાંક વળી સામેથી કહેવું પડે એ રીતની સ્ટાર્ટ કર્યું એમ.
બરાબર. હમ હા,
પણ મારું નામ તો હતું જ, પણ મારું આ આલ્બમના લીધે બે ત્રણ સોંગ ઉપર ઉપર હું લગાવવા જ લાગી, મતલબ થોડું ઘણું મને સપોર્ટ મળ્યો ને, કારણ કે આમાં તો ફાઇનાન્શિયલી પણ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે છે, કારણ કે એક સોંગના અત્યારે લાખ દોઢ લાખ રૂપિયા કમસે કમ થાય છે.
બરાબર. હા, સો ટકા. હા, સો ટકા.
તો ત્યારે એ એ પણ મેં એમાં પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને અને સોંગ બનાવ્યા.
હમ
અને ફર્સ્ટ આ જે મેં માનો પાલવ ગરબાનો ટ્રેક બનાવ્યો, એમાંથી મને પાછી ફરીથી સફળતા મળી.
બરાબર. ડેરિયું છે એ એક બનાવેલું કે પછી?
હા હા, એ મેં એક ભજન મને હું પેલા સંતવાણી કરતી ત્યારે રામદાસ ગોંડલિયાના બધા ગાતા, પ્રાણલાલ વ્યાસ ને બધા, તો એ મેં સાથે પ્રોગ્રામ પણ કરેલા છે પ્રાણલાલભાઈ સાથે બધા સાથે, તો એ ગાતા ને તો મને એ ભજન ખૂબ ગમતું.
હા હા. અચ્છા.
આ મરણનું ભજન છે, કોઈ આત્મા પરમાત્માની વાત છે, એટલે એ ભજન મને ખૂબ ગમતું.
હમ અચ્છા, આત્મા પરમાત્માની વાત છે.
તો લોકોને ગમે કે ના ગમે એ મને નહોતી ખબર, પણ મને ગમતું એટલા માટે મેં થોડું એવું અત્યારના યુગ પ્રમાણે મ્યુઝિક થોડુંક લેટેસ્ટ હા વર્ઝન બનાવ્યું.
હા. હમ લેટેસ્ટ વર્ઝન બનાવ્યું તમે. આમ તો આત્મા પરમાત્માથી નજીક છે એવો એવો ભાવ છે એમાં, પરંતુ આપણા યુવાનોને ગમે ને એવી એવું વર્ઝનમાં તમે બનાવ્યું છે.
<laughs> યસ, હા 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 હા.
ત્યારબાદ આ સમાજના કાર્યક્રમોમાં તમે કેવી રીતે આવ્યા? મોટા સમાજના, તમારા સમાજના કે અન્ય સમાજના?
પછી કેવું છે કે પટેલ સમાજ હોય કે ગઢવી સમાજ હોય, એ બધા એકબીજાના જે બાળકો હોય, દીકરા દીકરીઓ, એમને સપોર્ટ કરવા માંડ્યા. તો હવે કારણ કે જે આ ધોળકિયાને એ લોકો છે, મારા ગજેરા પરિવાર છે, બધા એમ કે ભાઈ પટેલના દીકરા આપણા હોય તો એ લોકોને આપણે સપોર્ટ કરીએ, એવી રીતે આપણને થોડા થોડા પ્રોગ્રામ મળતા ગયા.
હા.
અને જે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન છે ત્યાં આપણે પ્રોગ્રામ મારા થતા, પછી કાગવડના નામથી આપણે માતાજીના નામથી એવા પ્રોગ્રામ થતા.
હમ
અને જેમ પહેલેથી મારો સ્વભાવ એવો હતો કે બની શકે ને તો લોકોની સેવા કરવાની. અત્યારે હાલ પણ હું ક્યાંય પ્રોગ્રામમાં જાઉં તો કોઈ કમી નથી, એટલા માટે હું પેમેન્ટ લઉં કે એની વાત એ ઇશ્યુ અલગ છે, પણ હું સામેથી દાન પણ આપું છું. મારા હસબન્ડ મને ખુદ કહે છે કે ત્યાં જો સ્કૂલનું હોય અથવા ગૌશાળાનું એવું હોય તો તમે તું લખાવી દેજે એમ.
બરાબર. હા,
તો હું કંપનીના નામેથી જ અમારા તરફથી જેટલી મદદ થાય એટલી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રોગ્રામ હોય તો હું સામેથી લખાવું છું.
બરાબર.
નામના મને સમાજનો ઘણો બધો સપોર્ટ મળ્યો કે હમણાં પટેલ સમાજની દીકરી છે તો આપણે એમને સપોર્ટ કરીએ, એવી રીતે આપણને પ્રોગ્રામમાં પછી મને બોલાવવા માંડ્યા.
બેન, એક વાત સમજવી છે, વચ્ચે જો કે પ્રશ્ન હતો, તમે સંતવાણી કરતા શરૂઆતમાં ભજન ગાતા અને લોક ડાયરો, એટલે આમ તો સમકક્ષ લોક ડાયરામાં સંતવાણી આમ સમન્વય થઈ શકે, પણ દાંડિયા રાસના કાર્યક્રમોમાં આવ્યા, ઓર્કેસ્ટ્રા, લગ્ન ગીત, એમાં કયું હતું?
હમ હમ હા હા હમ
તમને એવું લાગ્યું કે હવે આનો ક્રાઉડ વધારે છે, આમાં સ્ટેજ તાત્કાલિક મળશે, એ પ્રથમ કઈ રીતે એમાંથી આમાં રૂપાંતર કેમ રીતે?
હા હા આજે હા આ બેક થયા પછી મેઇન તો એ જ હતું કે હું આંખો બંધ કરીને ભજન ગાતી, <laughs> તો લોકો એમ કહે કે એ આંખો બંધ કરીને ગાય છે એમ એમ ત્યારે બદલાઈ ગયું, કેમ સમય જતાં બધું ઓડિયન્સ પણ બદલાઈ ગયું.
હા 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 હા
તો પછી મને એવું થયું કે બીજા લોકો જે સિંગિંગ કરવા બેસે ને એનો રાઉન્ડ આવે ને તો એમાં લોકો બહુ એન્જોય કરતા હોય, અને હું કદાચ બેસું ને તો મારો રાઉન્ડ આવે ને તો હું ભજન સંભળાવું ને તો એમ એટલી બધી લોકોને મજા ન આવે, મજા આવે પણ ઠીક ઠીક ફિફ્ટી ફિફ્ટી મજા આવતી.
હમ હા
તો પછી એમાંથી આપણને શીખવા મળે ને કે ભાઈ લોકોને અત્યારે આવું આ વસ્તુ જોઈએ છે એમ. પણ ધીમે ધીમે પછી સોશિયલ મીડિયાનું માધ્યમથી લોકો સિંગિંગ સાથે પરફોર્મ પણ કરવા માંડ્યા. તો અત્યારે હું બહુ જોરદાર પરફોર્મ કરી શકું છું સિંગિંગ સાથે.
હા
અને એ પછી એવું મારું પેશન બની ગયું, મને શોખ પણ થયો, કારણ કે આપણે પછી હવે હું ગરબા ગાઉં ને પ્રોગ્રામ કરું રાસ ગરબા, તો મન મૂકીને હું પણ ડાન્સિંગ બી કરું છું અને સિંગિંગ.
હમ ખુલ્લા દિલથી.
<laughs>
એટલે બેન, આ કેટલું જરૂરી કલાકારનું એક આપણે કે કલાકારનો એક દેખાવ, એનું એક પરિધાન છે.
હા
લેટેસ્ટ કલાકારનું નવું પરિધાન આપણે કહીએ છીએ. તમે વાત કરી કે આખું બંધ કરીને લેડીઝ ગીત ભજન ગાતા, એક અલગ અનેક કલાકારો ગાતા.
હા
અત્યારે આધુનિક કલાકારનું કહે ને એનું સ્વરૂપ, એપલ ફોન હોય, રીલ્સ ઉતરતી હોય, પછી ગાવાની પણ સંગીત રૂપે હરકત અને એક્ટિંગનું પણ ખૂબ મહત્ત્વ છે અત્યારે.
હમ હા <laughs> હા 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 યસ, હા, પાકું છે.
એના વગર કલાકાર ટકતો નથી, તો ફેંકાઈ જાય ન ગાવતો.
હા હા હવે સમય સાથે કેવું છે, પણ અત્યારે આ મેં કીધું ને સોશિયલ મીડિયાનો જમાનો આવ્યો ને તો કેવું છે, એક સોંગ તમે મૂકો સ્ટુડિયોમાં તમને એકની એક લાઈન લગભગ પચાસ વખત તમને ગવડાવે, તો એમાંથી શબ્દો આમ તે મોડિફાઈ કરી શકે ને, ઓટો ટ્યુન આપી શકે, એવું બી બની શકે, બરાબર.
હમ હા હા હમ
તો મેન અત્યારે એવું જ થાય છે કે એવું માની ના લેવું કે એક સોંગ આવી ગયું તો આઈ એમ સમથિંગ, એવો એટીટ્યૂડ આવી જાય છે અત્યારના કલાકારોમાં ને, એ જ વાંધો છે.
હા
એ દર્શક મિત્રોને મારે એટલું જ કહેવું, ભલે કલાકાર કલાની આપણે બહુ જ આપણે એમને આદર કરીએ છીએ, બરાબર, પણ જે લોકોમાં એટીટ્યૂડ આવી જાય છે ને ત્યાં પ્રોબ્લેમ થાય છે.
એ તકલીફ. હા હા
આપણને એમ થાય કે આપણે આટલું સ્ટ્રગલ કરીને અત્યારે અમારી સાથે જે મારી હરોળમાં જે બધી બહેનો છે તો એ લોકો એની બી જર્ની મારી જેવી જ છે, એમ કે ખૂબ સ્ટ્રગલ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે.
હા
પણ અત્યારનું જે જનરેશન આવ્યું છે ને, એક સોંગ બનાવીને પેલું કરે અને પછી એ એની રીતે એ બી રાઈટ જ છે, આપણે વાત નથી કરતા, પણ કલાકાર તરીકે એક કહેવાય ને કે એટીટ્યૂડ બહુ ઓછો હોવો જોઈએ.
હા હા એક એક ફક્ત ટૂંકમાં એક રીલ્સ કે ગીત ફેમસ થાય તો તેને એક એક લેવલ ઉપર વહી જાય છે.
હા હા, એક લેવલ ઉપર વયા જાય છે.
બેન, એક વાત કરી તમે સોળ સત્તરથી આમ તો આ દાંડિયા રાસના એ કાર્યક્રમો શરૂ કર્યા, લગ્ન ગીતના, ત્યાંથી એકવીસ બાવીસ એક તમારું લગ્ન જીવન, એટલે મારા ખ્યાલથી બાવીસ ત્રેવીસમાં મેરેજ કર્યા હશે.
હમ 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 ના, આમ તો બાવીસ ત્રેવીસ નહીં, એનાથી થોડી વધારે ટાઈમ જતો રહ્યો ત્યાર પછી મેં મેરેજ કર્યા.
હમ
અને મેરેજ કરવા મારો તો એવો જ ધ્યેય હતો કે મારે મેરેજ નથી કરવા, આજીવન ફેમિલી સાથે રહેવું છે, કારણ કે આગળ બહુ નાની ઉંમરમાં મારાથી એક ખૂબ મોટી મિસ્ટેક થઈ ગયેલી.
હમ
પણ ત્યાર પછી મેં નક્કી કરેલું કે આપણે ફેમિલીને હવે સમર્પિત થઈ જવું છે, હવે આપણે મેરેજ કરવા નથી.
હમ હમ
પણ અત્યારે જે મને પાર્ટનર મળ્યા છે એમનું હું કોઈ શબ્દોથી હું એનું વર્ણન નહીં કરી શકું, કારણ કે એમનો મને ખૂબ જ સપોર્ટ છે.
હમ શું નામ નામ શું?
નરેશ.
નરેશ.
હા, તો ખાસ એમનો જે સપોર્ટ મને મળ્યો છે ને, તો એ મારા પાસે, મેં કીધું ને, મારી પાસે શબ્દો નથી, કારણ કે આ એક વસ્તુ અલગ છે, ગમે બધું હોવા છતાં તમારી પાસે રાજ વૈભવ બધું હોવા છતાં બી તમને જો આમાં સપોર્ટ કરતા હોય તો એક એક અલગ જ વ્યક્તિત્વ હોય તો જ મને સપોર્ટ કરતા હોય.
હા હા,
અને એમનું ખૂબ ખૂબ મારા લાઈફમાં ખૂબ ખૂબ આભારી છું, મારા ફેમિલીની અને મારા હસબન્ડની.
સો ટકા. નરેશની પસંદગી આપના ફેમિલીની હતી કે તમારી?
ના ના, મારા ફેમિલીની હતી અને ફિફ્ટી ફિફ્ટી એમ.
બંને. અચ્છા, એટલે આમ પ્રથમ નરેશે પસંદગી ટૂંકમાં કરી તમારી કે એવું કોઈ આ કલાકાર ક્ષેત્રમાં?
એમને એ મને ઘણા બધા પ્રોગ્રામમાં જોયેલી અમને, આમ અમારા ફેમિલી રિલેશન પણ જોયેલી, આમ કોઈ અમે ટચમાં નહીં, પણ ઘણા બધા મારા ભાઈના મેરેજમાં એમાં આવેલા અને જોયા હતા એકબીજાને.
અચ્છા. હમ હમ
પણ પછી આ વાત આગળ વધારનાર કોઈ વચ્ચે હોવું જોઈએ ને, પછી વધારી વાત એવી રીતે.
હા
તો મેં પણ મારી સ્ટ્રગલની લાઈફ કીધી ને એ પણ અત્યારે જે લેવલ પર છે તો એમને પણ એમની સ્ટ્રગલની લાઈફ કીધી, એટલે એ પ્રમાણે અમે આગળ વધ્યા.
હમ બરાબર. એનો બિઝનેસ કઈ લાઈનનો છે?
એનો ગવર્મેન્ટ છે, હા, કન્સ્ટ્રક્શન ગવર્મેન્ટ, તો એમાં એ બી છે અને હોટલનો પણ બિઝનેસ છે, એટલે એ એમના બિઝનેસમાં બિઝી રહે છે અને અમે પછી ટાઈમ મળે, પેલાં કહેવાય ને કે સેલિબ્રિટી એક ક્યાંય ભેગું થવું હોય તો કોઈ એવી કન્ટ્રી ચોઈસ કરી લે, ત્યાં ભેગું થવાનું, અથવા તો મારે જવું પડે અથવા તો એ આવી જાય, એવી રીતે.
અચ્છા. હમ બરાબર.
અત્યારે મારી લાઈફ એવી છે કે મહિનામાં કમસે કમ પંદર દિવસ તો હું બહાર જ હોઉં.
હા, વિદેશના કાર્યક્રમો એટલા થાય છે.
હા હા, વિદેશના પણ થાય છે અને સાથે સાથે એ જ્યાં હોય ત્યાં જવાનું થાય, અથવા તો હું અહીંયા હોઉં, મને મારો કંઈક શો હોય તો એ આવી જાય, તો એવી રીતે ઇક્વલ ઇક્વલ બંનેનું સેમ પેલું થઈ જાય છે.
હમ
અન્ડરસ્ટેન્ડિંગ બહુ સારું છે અમારું.
એ સારું. હા, નેરો માઇન્ડ નથી તમારે, જે સામેના પક્ષ છે ને તેનું, એ વાતનો આનંદ છે.
હા, યસ યસ
અને બેન, તમે આમ ખરેખર શરૂઆત નાનપણથી આ ગાયિકા તરીકે, આર્થિક ઉપાર્જનના માધ્યમ તરીકે કે પરિવારને કંઈક મદદરૂપ થવું, પરંતુ આ કુદરત જોતો હોય છે, કુદરત સામે કરેલી કલા, આપણે કે ને કુદરત માટે કંઈક કરેલું.
યસ, હા, યસ યસ
અત્યારે જુઓ તમે એક એસ્ટાબ્લિશ થયા લોકગાયિકા તરીકે, પણ તમારે આ કંઈ ગાય આર્થિક ઉપાર્જનનું માધ્યમ તરીકે અત્યારે નથી, અત્યારે એક હોબી થઈ ગયું છે.
હા, ના, હમ
હવે કાર્યક્રમથી તમારે કંઈ છે, તમે તમારા નિજાનંદ માટે કાર્યક્રમ કરવાનો.
નિજાનંદ માટે. યસ, હા,
હા, આગળની સફર શરૂ કરીએ તે પહેલાં બેન લેરિયું સાંભળી લઈએ.
હમ યસ, કાકુ. અંગૂઠો મરડી મેં પિયુને જગાડિયા, અંગૂઠો મરડી મેં પિયુને જગાડિયા, ગોરી કહે તને શાને આવે ઊંઘ, આડું જાય આવડું જાય નણદલ લેરિયું રે, નણદલ લેરિયું રે. વર ઠૂઠો ને અણધડ પાંગળો, કન્યા તો વર વરવાને જાય ઉમંગન માય નણદલ લેરિયું રે, નણદલ લેરિયું રે.
વાહ, ક્યાં બાત.
Thank you.
અને બેન આ ડ્રાઇવિંગ કરી લઉં છો, ટુ વ્હીલ ફોર વ્હીલ,
હા,
આમ શીખવા ગયા હતા ક્લાસથી કે નહીં? મારે બહેનોને પ્રેરણાદાયી, આ કોમેન્ટની વાત નથી બેન,
યસ, હા હા,
મારા પતિ આવે પછી હું આ લઈ આવું એવું ન આવવું જોઈએ, એ મને નથી ગમતું. સ્વનિર્ભર, તમે આ વાત મને ગમી છે. ફોર વ્હીલ ટુ વ્હીલ બધે હું તો આવડવું જ જોઈએ, બધા બધી નારીને આ આવડવું જોઈએ.
યસ યસ.
તો તમારી રીતે શીખા છો કે કહેવાનો ભાવાર્થ કે બધું?
પરિસ્થિતિ એ શીખાઈ.
અચ્છા, પરિસ્થિતિ એવું નિર્માણ.
<laughs> વચ્ચેનો સમય એવો આવેલો હતો કે મારી સાથે મારા પપ્પા ને તબિયત ખરાબ હતી, મારા બે ભાઈઓ બહાર કામ માટે જતા રહ્યા, તો મારી સાથે આવવાવાળું કોઈ હતું નહીં, બરાબર.
અચ્છા,
તો હું જાતે જ ડ્રાઇવિંગ કરવા માંડી, કારણ કે મને એમ થતું કે ક્યાં સુધી કોઈના ઉપર આપણે નિર્ભર રહીએ એમ. તો હું જાતે શીખવા લાગી અને ડ્રાઇવિંગ સ્કૂલમાં કંઈ જરૂર પડી નથી. પછી કોઈને આવડતી હોય કે પપ્પા કે કોઈ, તો પાસે બેસાડીને મને ખાલી એક મહિનો શીખવી, પછી ત્યાર પછી તો હું જાતે જ શીખવા માંડી અને ફાવી ગઈ મને.
હા, હમ,
ત્યાર પછી અત્યારે એક્સપ્રેસ હોય અથવા તો કોઈ પણ હાઈવે કંઈ હોય તો હું ખુદ એકલી ડ્રાઇવિંગ કરીને જઈ શકું છું.
હા
Because situation એવી આવી ને તો માથે પડ્યું ને તો આપણને ખબર પડી ગઈ કે ભાઈ આમાંથી આપણે નીકળવું પડશે.
હા, હમ,
અને હું તો બધી લેડીઝને એવું કહીશ, બધી મારી જે એક સ્ત્રી છું એટલા માટે, કે એવું નહીં કે ભાઈ તમે કોઈ તમને આમ કરી આપે તો જ.
હા હા,
અત્યારે અમારે ડ્રાઈવરની પણ સુવિધા છે અથવા તો સાથે આવે એવી રીતે પણ છે, પણ તો બી હું એકલી જ જતી હોય કે કોઈને નહીં કહેવાનું, ડિસ્ટર્બ નહીં કરવાના, આપણે જાતે જ્યાં સુધી થાય છે ત્યાં સુધી આપણે કરી લેવાનું.
અચ્છા, હમ, હા,
તો હું કોઈ પણ પ્રોગ્રામમાં અત્યારે જાઉં ગમે ત્યાં નવરાત્રિમાં, તો હું એકલી ડ્રાઇવિંગ કરીને જતી હોય તો બધા એમ કે લે એકલા આવ્યા છો, તો કેમ એકલા ના અવાય?
હમ, હા હા
અને મારામાં એટલી હવે કોન્ફિડન્સ લેવલ આવી ગયો છે, આ આટલી બધી સ્ટ્રગલ લાઈફ જોઈ અને એક કોન્ફિડન્સ છે મારામાં કે કંઈ પણ હોય તો આપણે લડી શકીએ છીએ, શા માટે નહીં?
હા હા
એક સાથે દસ લોકો ઊભા હોય તો આપણામાં હિંમત હોય તો આપણે લડી શકીએ છીએ.
હા, સો ટકા એ તો ઠીક.
આવા ઘણા એવા દાખલા છે. આપણે આપણે કઈ ભૂમિ ઉપરથી જન્મ લીધો છે, આપણે ગુજરાતની એવી ભૂમિ છે કે એમાં કેવા કેવા શૂરવીરો થઈ ગયા, એમાં લેડીઝ પણ આપણી સારી સારી હા વીરાંગના થઈ ગઈ છે.
હમ, હા, વીરાંગનાઓ થઈ છે અનેક.
તો એમાંનું કહેવાય ને કે એ બધી પ્રેરણા જોઈ જોઈને આપણે આગળ આમાં હું તો કરું છું. અને અત્યારે એવું છે કે ડર, જીવન આપણને એટલી બધી પરિસ્થિતિઓ ડરાવી દીધો ને તો ડર નામનો શબ્દ આપણા લાઈફમાં અત્યારે નીકળી ગયો છે.
નીકળી ગયો. હા, પરિસ્થિતિએ બેન ઘણું શીખવાડ્યું, પણ પ્રથમ આજ એ આનંદ થાય છે બેન કે એવી એક લોકગાયિકા સાથે હું સંવાદ કરી રહ્યો છું કે જે પ્રોગ્રામમાં પોતે કાર લઈને જાય છે, પોતે ડ્રાઇવિંગ કરીને.
હા હા, યસ
બાકી અન્ય અનેક લોકગાયિકાઓ કાર ચલાવે છે, કાર ચલાવે છે પણ ફક્ત રીલ્સ માટે. તમે રિયલ જે કાર ડ્રાઇવિંગ કરીને પ્રોગ્રામમાં જાઓ છો ને એ વાતનો આનંદ છે.
યસ,
કાલે જે સંવાદ થયો, અંકિતાબેન મુલાણી મોટિવેશનલ સ્પીચ આપે છે, તો તે તેની પાસેથી મને શીખવા મળ્યું કે જે લોક સાહિત્યના સ્વરૂપો અનેક લોકો લોક સાહિત્યકારો રજૂ કરે, પરંતુ લેડીઝમાં પ્રથમ એવી મોટિવેશનલ સ્પીકર છે કે સમાજના દરેક આપણે કહીએ ને કે નવ રસો, હાસ્ય, કરુણ, શૌર્ય રસ, એ પણ તેમના લોક સાહિત્યમાં તમામ રસો વણી લે છે.
હા, યસ, હા હા, યસ, હા, યસ,
બંને લેડીઝ પાસેથી કંઈક નવું શીખવા મળ્યું બેન.
હા, હમ
ત્યારબાદ અત્યારે તાજેતરની વાત કરવી છે, તમે જે રહો છો તે અત્યારે તો તમારું બેકગ્રાઉન્ડ અને પ્રોગ્રામની વાત કરવી છે કે લગ્ન ગીતોના કાર્યક્રમો હોય, આમ તો બધા પ્રકારના કરો છો ને આ ઓલ ગુજરાતમાં જ જાઓ છો કે?
હમ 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 યસ. હું લગભગ જો કોઈ લગ્ન ગીત કરતું હોય ને તો ડાયરો ના કરતું હોય, ડાયરો કરતા હોય ને તો લગ્ન ગીત ઓછા કરતા હોય, બરાબર.
હા,
તો મેં પહેલેથી જ્યારે મેં સ્ટ્રગલ કરતી ને ત્યારે હું એક દિવસના ત્રણ ત્રણ ચાર ચાર પ્રોગ્રામ કરતી.
અચ્છા,
આ સવારના લગ્ન ગીત હોય અને બપોરના બી, તમને ખબર હોય તો અમુક કાસ્ટમાં બહુ લેટ થતું હોય એવું બધું હોય તો સાંજે પાછું રોંઢો પડે એટલે રિસેપ્શનનો આપણે હોય ચાર ચાર વાગ્યાનો ટાઈમ હોય, રિસેપ્શનના હિન્દી સોંગ બી ગાઈ લઉં છું.
હા,
ત્યાર પછી સાંજે પાછો ગરબાનો પ્રોગ્રામ હોય, એવી રીતે ચાર ચાર પ્રોગ્રામ કરતી અને એક પ્રોગ્રામના પાંચસો રૂપિયા મળતા.
હમ,
એટલે એ સ્ટ્રગલવાળી લાઈફને લીધે મને હું અત્યારે બધા પ્રોગ્રામ કરું છું, લગ્ન ગીત બી કરું છું, લોક ડાયરો પણ કરું છું, સંતવાણી બી કરી લઉં છું અને ગરબા બી કરી લઉં છું.
હા,
ગરબા એવા કરું છું કે સાથે હું પરફોર્મ બી કરી લઉં છું.
અચ્છા. ને એ આનંદ આવે છે.
હા,
આમાં ઉર્જા મળવી જોઈએ, ગીતોમાં ઉર્જા મળે ને તો જ ખેલૈયાને રમવાનો આનંદ આવે.
યસ, હા,
બેન, નરેશભાઈને મારે ભૂલવા નથી, એનું ગીત સાંભળવું છે મારે વચ્ચે, એમને ગીત સંભળાવવું હોય આ માધ્યમથી કાર્યક્રમો જોશે જો કે આવશે ત્યારે, પણ એમના માટે આપણે ગીત સંભળાવશું.
<laughs> હમ,
કયું ગીત સંભળાવશું?
યસ. એમને એક હિન્દી સોંગ બહુ ફેવરેટ છે અને ઘણી જગ્યાએ અમે જઈએ ને બહાર તો શાંત વાતાવરણ આવી રીતે હોય તો મને એવું ગવડાવે છે, એવું સંભળાવું.
હા,
અને ખૂબ લતાજીએ ગાયેલું સોંગ છે.
અચ્છા,
લગ જા ગલે કે ફિર હસી રાત હો ન હો, શાયદ ફિર ઇસ જન્મ મેં મુલાકાત હો ન હો, લગ જા ગલે હમકો મિલી હૈ આજ યે ઘડિયા નસીબ સે, जी भर के देख लीजिए हमको करीब से, फिर आपके नसीब में ये बात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो ना हो, લગ જા ગલે.
વાહ. લેડીઝ કલાકાર હોય ને, સંગીત રૂપી હરકત અને એક્ટિંગ તમે પૂરા ભાવથી ગીતને ન્યાય આપો એવું કે યુવાનોને ગમતો એવું બની શકે. બે અફા સોંગ છે, સંભાળ લેનારી જતી ગઈ, આવા અનેક ગીતોની અપેક્ષાઓ ફરમાઈશ આવતી હોય.
હમ <laughs> હા
હવે આ ગીતોનો અનેક લોકો વિરોધ પણ કરે છે, એ પણ પ્રશ્નો થાય.
હમ હમ
અને આમાં શું હોય, લોક ગાયિકાને બજેટ આપીને બોલાયા હોય છે, વાસ્તવિકતા પડદા પાછળ અમે તો ખુલ્લું જ કરી દઈએ.
yes yes
હવે જે ઓર્ગેનાઇઝ હોય એમને એક અપેક્ષા હોય કે ભાઈ અહીંનું ક્રાઉડ આ પ્રકારનું છે, ગાવાનું એક જવાબદારી પણ બને છે ને તમારી.
yes
એવા ગીતોની જે પસંદગી થાય છે એની થોડીક વિસ્તારપૂર્વક વાત કરવી છે મારે. કઈ પરિસ્થિતિ એવી થાય કે આ લોક ગાયિકાઓ આવા ગીતો ગાય છે અને વચ્ચે સંભળાવી પણ દે?
yes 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 કેવું છે કે એક કલાકાર એવો હોવો જોઈએ કે કદાચ ઓડિયન્સમાંથી કંઈ પણ ફરમાઈશ આવે તો એ એમનું પરફોર્મ કરી શકે એમ. હવે તમને કોઈ એવી રીતે કે તમે, હું એમ જ કહું કે હું સંતવાણી જ કરું છું અને ગરબા જ ગાઉં છું અથવા લગ્ન ગીત ગાઉં છું, તો કોઈ લોકો આપણને એમના દિલથી આપણને એક તો બુક કર્યા હોય તો આપણને એમ કહે કે તમે આ ફરમાઈશ સંભળાવો, તો આપણે ના કરી શકીએ તો એ સારું ના કહેવાય એમ.
હા હા
તો એ જોતાં જોતાં મને એ ફરમાઈશ આવે તો હું એ સિંગિંગ કરી લઉં છું કે ભાઈ કંઈ વાંધો નહીં, એમની છે ફરમાઈશ તો આપણે લેવી પડે, એમનો કાર્યક્રમ છે તો.
હમ હમ
એવી રીતે મેં મારા યુટ્યુબ ચેનલમાં અને સ્ટુડિયો સરસ્વતીમાં મનોજભાઈ જોબનપુત્રા છે એમના યુટ્યુબ ચેનલમાં પણ મારું એક સોંગ બે વફાનું અમે રિલીઝ કર્યું અને બહુ સારું એમાં પ્રોત્સાહન, આરડીસીમાં પણ બહુ સારું ચાલ્યું અને લોકોએ પ્રતિસાદ પણ બહુ સારો મળ્યો.
વાહ.
અને એવી રીતે લોકોએ મારા વોઇસ ટોનમાં જે બેવફા સોંગ દર્દવાળું છે એ એક્સેપ્ટ કર્યું, એટલે પછી આગળ જે કંઈ ફરમાઈશ આવે લાઈવ પ્રોગ્રામમાં પણ તો હું એ પણ ગાઉં છું કે જરૂરી નથી કે આપણે સંતવાણી ગાઈએ છીએ, ભગવાનનું નામ લઈએ છીએ, આ છે તો આપણે આ ના ગાઈ શકીએ.
હા, બરાબર.
ગવાય, મ્યુઝિક છે કે કંઈ પણ.
હમ સિત્તેર ટકા સારું, ત્રીસ ટકા આપણ હોય છે.
હા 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 યસ હા હા
સિત્તેર ટકા તો સારું આપો ને એના બાને. સંભળાવો એકાદું ગીત.
એક આજે મારું સોંગ ખૂબ સારું ચાલ્યું, લોકોએ બહુ પસંદ કર્યું હતું. હર ખૂબસૂરત ચીજ બેવફા હોતી હૈ, હર ખૂબસૂરત ચીજ બેવફા હોતી હૈ, जिसको चाहो दिल से वो ही दूर होती है, जिसको चाहो दिल से वो ही दूर होती है, जिसको चाहो दिल से वो ही दूर होती है, आंसू बन के आंखों में हर पल रुलाती है, हर खूबसूरत चीज बेवफा होती है.
વાહ ક્યાં બાત, ક્યાં બાત બેન, ખૂબ આનંદ થયો આ સંવાદના બીજા પડાવની અંદર ગોલ્ડી સોલાર ગ્રુપ ઈશ્વરભાઈ ધોળકિયા પ્રસ્તુત સુરીલા સંવાદ કાર્યક્રમમાં ખૂબ સપોર્ટ મળ્યો છે તમામ પટેલ સમાજનો આ વિસ્તારમાં સુરતમાં.
યસ.
અને જતાં જતાં કાર્યક્રમના આપ દર્શક મિત્ર પણ છો, આપ દર્શક છો અમારા કાર્યક્રમના, વર્ષોથી જુઓ છો.
હા. હમ
કાર્યક્રમ વિશે જે તમને લાગ્યું હોય થોડી વાત કરો. અમારો કાર્યક્રમ આમ કેવો છે, તમને કેવો લાગે?
હું ઘણા ટાઈમથી વિજયભાઈના સંપર્કમાં છું, તો અને આ ચેનલ પર જે પણ કાંઈ હિસ્ટ્રી બધાની આવે છે જર્ની, હું ઘણીવાર જોઉં છું. કારણ કે કેવું છે કે ઘણા બધા કલાકારો એમની જે અંદરની લાઈફ હોય ને એ બહાર ડિક્લેર નથી કરી શકતા, કારણ કે કરવા જેવી હોતી બી નથી, અને અમુક કરવી હોય. મને જ એવું છે કે મારી જે જર્ની છે ને તો હું લોકો સાથે શેર કરું તો એનાથી ઇન્સ્પાયર થાય લોકો, અને જે લેડીઝ છે એ પણ એમ થાય કે ના ના આટલું બધું સ્ટ્રગલ કરીને છોકરી આવી છે, કારણ કે પડદા પાછળનું કંઈ કોઈ જાણતા નથી.
હા
હવે મારું સોંગ મેં મૂક્યું તો બધા એમ કે કેટલી સરસ દેખાવમાં છે, કેટલું સરસ પરફોર્મ કરે છે, કેટલું સરસ સિંગિંગ કરે છે એવું કે.
હા હા હા
પણ જે તમે જે આ વાત કરો છો જર્નીની અને આ જે એપિસોડ બનાવો છો ને, હું દિલથી પહેલેથી ખૂબ લાઈક કરું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ તમને પણ, અને કે આવી લોકોની જર્ની તમે લાવો આવી રીતે પડદા ઉપર તો લોકોને પણ ખબર પડે અને લોકો કંઈક એમાંથી લે અને સારું કંઈક એમના પણ વર્તન આવે.
હા હા સો ટકા.
અને ખાસ સ્પેશિયલી કે તમે મને કીધું ઘણા ટાઈમથી, પણ આપણે સેટ ટાઈમ નહોતો થયો, પણ સ્પેશિયલી આ વખતે મને એમ થયું કે હવે તો વિજયભાઈ કદાચ અહીંયા ના આવી શકે સુરતની ધરતી ઉપર, તો હું વેરાવળની ધરતી ઉપર જઈશ, પણ મારે એકવાર તમારું ઇન્ટરવ્યૂ આપવું જ છે તમારી ચેનલમાં, because કે તમે જે ક્વેશ્ચન કરો છો અને સામે જે આર્ટિસ્ટ હોય એમની પાસેથી જવાબ લેવામાં એક ખૂબ જ અનોખી કલા તમારી પણ છે.
હા હા હા
તો ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારી આ જે જર્ની છે એ લોકો સુધી શેર કરો છો તમે.
ધન્યવાદ કિરણબેન કે તમે કાર્યક્રમમાં આવ્યા, અને દરેક કલાકારોનો પણ હું બેન હવે આભાર વ્યક્ત કરું છું.
<laughs>
એનું કારણ એ છે, એક વાસ્તવિકતા રજૂ કરું, દરેક કલાકારનો સપોર્ટ અમને એમ મળે છે, આપણે કહે કે તમારા ટ્રેડિશનલમાં તો એ લોકો એટલા સમજદાર છે કે મારે ફોન નથી કરવો પડતો, એને ટ્રેડિશનલમાં આવે છે, લોકેશન પણ કલાકાર સેટ કરી દે છે કે એને ગમતું, એને એક થીમ બંધાય છે અમારા કાર્યક્રમની theme લોકોના મગજમાં છે.
યસ. હા હા હા. Yes
વિજયભાઈ આવે છે તો આ લોકેશન એમને ગમશે, આવું લોકેશન, આવું પરિધાન હશે, આવું એને પ્રકૃતિ ગમશે, અને ટ્રેડિશનલમાં આવે છે સંપૂર્ણ.
yes
આમ તો કલાકાર ગોઠવી દે છે, એ વાતનો મને આનંદ છે.
yes.
કલાકારનો સોએ સો ટકા સપોર્ટ. બેન ખૂબ ખૂબ ધન્યવાદ, આમ તો આખો સમય કાઢ્યો અમારા માટે, ત્રણ કે ચાર કલાક.
Thank you, thank you.
આપનો બેન ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. <laughs>